મિત્રો, ગુજરાત તેમજ રાજસ્થાન સહિત ભારતના ઘણા વિસ્તારોમાં દશામાનું વ્રત ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ દશામાં કોણ છે, તેમની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને આ વ્રત પાછળનો સાચો ઇતિહાસ શું છે? આજના આ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નોના ઊંડાણપૂર્વક જવાબો મેળવીશું. તો ચાલો દશામાના આ પવિત્ર ઇતિહાસની યાત્રા શરૂ કરીએ. દશામાં કોણ છે? મિત્રો, દશામાં, જેને મુંબઈમાં તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક લોકદેવી છે જે ભક્તોના જીવનની દશા એટલે કે પરિસ્થિતિ સુધારવા માટે પૂજાય છે. તેમનું વ્રત મુખ્યત્વે અષાઢ મહિનાની અમાસથી શરૂ થાય છે અને 10 દિવસ સુધી ચાલે છે. આ 10 દિવસ દરમિયાન ભક્તો માટીની સાંઢળીની સ્થાપના કરીને તેમની પૂજા અર્ચના કરે છે અને 10મા દિવસે તેનું વિસર્જન કરે છે. આ વ્રતનો મુખ્ય ઉદ્દેશ્ય સુખ, શાંતિ, સમૃદ્ધિ અને જીવનમાં આવતી મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવાનો છે. પૌરાણિક ઉત્પત્તિ અને કથાઓ. મિત્રો, એક કથા અનુસાર પ્રાચીન સમયમાં એક રાજા અને રાણી હતા. તેઓ ખૂબ જ સુખી હતા, પરંતુ સમય જતાં તેમની દશા ખરાબ થઈ ગઈ. તેમનું રાજ્ય, ધન સંપત્તિ અને સુખ બધું જ છીનવાઈ ગયું. તેઓ ખૂબ જ દુઃખી થયા અને ભટકતા ભટકતા એક વનમાં પહોંચ્યા. ત્યાં તેમને એક જ્ઞાની સંત મળ્યા. રાજા રાણીએ પોતાની દુર્દશા વર્ણવી. સંતે તેમને દશામાનું વ્રત કરવાનું સૂચન કર્યું. સંતે કહ્યું કે આ વ્રત કરવાથી જીવનની ખરાબ દશા સુધરે છે અને સુખ સમૃદ્ધિ પાછી આવે છે. રાજા રાણીએ શ્રદ્ધાપૂર્વક 10 દિવસ સુધી દશામાનું વ્રત કર્યું અને તેમની દશા ખરેખર સુધરી ગઈ. તેમને તેમનું રાજ્ય અને સુખ પાછું મળ્યું. આ કથા દર્શાવે છે કે દશામાં ભક્તોની દશા સુધારીને તેમને સુખી જીવન પ્રદાન કરે છે. મીનાવાડાનો ચમત્કાર અને શારદાબા. મિત્રો, ગુજરાતના ડાકોર નજીક આવેલા મીનાવાડા ગામમાં દશામાનું એક ભવ્ય અને પ્રાચીન મંદિર આવેલું છે. અહીંની લોકવાયકા ખૂબ જ પ્રચલિત છે. કહેવાય છે કે આશરે 700 વર્ષ પહેલાં અહીં મીનળ દેવી એટલે કે મા દશામાં પથ્થર સ્વરૂપે બિરાજમાન હતા. વર્ષો પછી 1995ની આસપાસ ગામની એક દીકરી, જેનું નામ શારદાબા હતું અને તે દશામાની પરમ ભક્ત હતી, તે પોતાની ભેંસો ચરાવી રહી હતી. સાંજના સમયે તેની ભેંસો ખાડામાં ફસાઈ ગઈ. આરતીનો સમય થઈ ગયો હતો અને ભેંસો ફસાયેલી હતી. શારદાબાએ અત્યંત ભક્તિભાવથી દશામાને પ્રાર્થના કરી. કહેવાય છે કે માતાજી તેની ભક્તિથી પ્રસન્ન થયા અને સાક્ષાત ત્યાં પ્રગટ થયા. તેમણે ભેંસોને કાદવમાંથી બહાર કાઢી અને શારદાબાના શરીરમાં પ્રવેશીને તેમને સાક્ષાત દર્શન આપ્યા. આ ઘટના વાયુ વેગે ફેલાઈ ગઈ અને ત્યારથી મીનાવાડાનું દશામા મંદિર ખૂબ જ પ્રસિદ્ધ બન્યું. આજે પણ શારદાબા ત્યાં માતાજીની સેવા પૂજા કરે છે અને ભક્તોને તેમના દર્શન થાય છે. આ કથા દશામાના ચમત્કારિક સ્વરૂપ અને ભક્તો પ્રત્યેની તેમની કૃપા દર્શાવે છે. દશામાનો મા પાર્વતી સાથે શું સંબંધ છે?
મિત્રો, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે દશામાનો મા પાર્વતી સાથે શું સંબંધ છે? પૌરાણિક શાસ્ત્રોમાં દશામાને સીધી રીતે મા પાર્વતીના અવતાર તરીકે વર્ણવવામાં આવી નથી. જો કે હિન્દુ ધર્મમાં તમામ દેવીઓ પરમ શક્તિ આદ્ય શક્તિના જ વિવિધ સ્વરૂપો મનાય છે. મા પાર્વતી ભગવાન શિવના અર્ધાંગિની છે અને તેઓ સૌભાગ્ય, શક્તિ અને ગૃહસ્થ જીવનમાં સુખના પ્રતીક છે. દશામાનું વ્રત પણ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે કરવામાં આવે છે. આ રીતે દશામા પણ પરોક્ષ રીતે એ જ દેવી શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે, જે ભક્તોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. જેમ પાર્વતીજી ગૃહસ્થ જીવનને સુખી બનાવે છે, તેમ દશામા પણ ભક્તોની દશા સુધારીને તેમને સુખી અને સમૃદ્ધ જીવન પ્રદાન કરે છે. તેથી ભલે સીધો સંબંધ ન હોય, પરંતુ તેમના ઉદ્દેશ્ય અને કૃપા એકબીજા સાથે સુસંગત છે.